નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, UDise UDise+ પર સ્ટુડન્ટ મોડ્યુલમાં ધોરણ એક અને બાલવાટિકાના બાળકોની જે નવી એન્ટ્રી છે એ નવી એન્ટ્રી શરૂ થઈ ચૂકી છે. તો આ એન્ટ્રી કેવી રીતે કરવી તેના વિશેનો અગત્યનો વિડીયો આપણે જોઈ જોઈએ. મિત્રો, સૌપ્રથમ સ્ટુડન્ટ મોડ્યુલ્સમાં આપણે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કરી સ્કૂલનો આઈડી પાસવર્ડ નાખી અને આપણે લોગિન કરવાનું રહેશે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ છે એ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીંયા બાલવાટિકાના જે બાળકો છે એ બાલવાટિકાના બાળકોની વિગત આપણને અહીંયા જોવા મળશે. અહીંયા ઉપર જે એરો આપેલો છે એ એરો ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીંયા નીચે એડ સ્ટુડન્ટનું ઓપ્શન આપણને આપેલું છે. આ જ રીતે અહીંયા ધોરણ એક છે તો ધોરણ એકના અંદર અહીંયા એડ સ્ટુડન્ટનું ઓપ્શન આપણને જોવા મળે છે. તો બાલવાટિકા અને ધોરણ બાલવાટિકા અને ધોરણ એકમાં નવા બાળકો છે આપણે એડ કરી શકીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો કે ધોરણ બેમાં આવું કોઈ ઓપ્શન જોવા મળતું નથી. એટલે બાલવાટિકા અને ધોરણ એકમાં નવા નવીન પ્રવેશ જે બાળકો આપેલા છે તેની એન્ટ્રી છે એ એન્ટ્રી શરૂ થઈ ચૂકી છે. બાલવાટિકામાં કોઈ બાળકની એન્ટ્રી આપણે કરવી હોય તો અહીંયા એડ સ્ટુડન્ટ એના પર આપણે ક્લિક કરવાનું રહેશે. એડ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીંયા ચેક આધાર નંબર એના પર આપણે હાલ આપણે કશું કરવાનું નથી. જનરલ પ્રોફાઇલ છે, જનરલ પ્રોફાઇલમાં અહીંયા ફોર પોઈન્ટ વન પોઈન્ટ વનમાં વિદ્યાર્થીનું પૂરું નામ લખવાનું છે. ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ એ આપણે જન્મ તારીખના દાખલા અને આપણા જીઆરમાં જે પ્રમાણે નામ ચડેલું છે એની ખરાઈ કરી અને આપણે અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા જેન્ડર મેલ ફિમેલ પસંદ કરી લેવાનું રહેશે. વિદ્યાર્થીની જન્મ તારીખ છે એ જન્મ તારીખ અહીંયા આપણે નાખી દેવાની રહેશે. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થીની મધરનું નામ, એની મમ્મી મમ્મીનું નામ, અહીંયા વિદ્યાર્થીના ફાધરનું નામ લખવાનું રહેશે. ગાર્ડિયન જો વાલી હોય તો વાલીનું નામ, વિદ્યાર્થીનો આધાર નંબર અહીંયા આપણે લખવાનો રહેશે. જો વિદ્યાર્થી પાસે આધાર નંબર ન હોય તો આધાર નંબરમાં બાર વખત નવ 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 આપણે કરી દેવાના રહેશે. ત્યારબાદ અહીંયા આધાર કાર્ડ મુજબ નામ લખવાનું રહેશે. અહીંયા ચાર પોઈન્ટ વન પોઈન્ટ ચાર પોઈન્ટ એક પોઈન્ટ નવ છે એમાં પ્રવેશ તારીખ લખવાની રહેશે. જે તારીખે પ્રવેશ મળ્યો હોય એ પ્રવેશ તારીખ આપણે લખી દેવાની રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીનો મોબાઈલ નંબર લખવાનો રહેશે.
અહીંયા અલ્ટરનેટ મોબાઈલ નંબર છે એ ખાનામાં આપણે કશું લખવાનું નથી. વિદ્યાર્થી પાસે જો બે મોબાઈલ નંબર હોય વિદ્યાર્થીના વાલી પાસે તો બીજો નંબર લખી શકો છો. અહીંયા four point one point eleven છે, એમાં વિદ્યાર્થી દિવ્યાંગ હોય તો યસ કરવાનો છે, દિવ્યાંગ ન હોય તો અહીંયા નો ઉપર ક્લિક કરવાનું છે. આટલી વિગતો પૂરી કર્યા બાદ અહીંયા આપણે સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે. સેવ બટન ઉપર ક્લિક કરશું ત્યારે તમને એક કન્ફર્મેશનનો મેસેજ સ્ક્રીન ઉપર જોવા મળશે, એને આપણે ઓકે કરી દેવાનો છે. ત્યારબાદ વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીની માતાનું નામ, પિતાનું નામ અને જન્મ તારીખ, આટલી વિગતો આપણને સ્ક્રીન ઉપર જોવા મળશે. એની આગળ એક ચોરસ ટીક બોક્સ હશે, એ તમામ ટીક ટીક બોક્સ ઉપર ટીક કરી અને પછી સબમિટ આપવાનું રહેશે. એટલે એ વિદ્યાર્થી છે, એ વિદ્યાર્થીની એન્ટ્રી છે એ આપણે બાલવાટિકામાં આપણને જોવા મળશે. હવે એ બાળકોનું જીપીઈપી અને એફપી છે એ પછી પૂર્ણ કરવાનું રહેશે. વ્યૂ અને મેનેજ ઉપર ગયા પછી વિદ્યાર્થીની વિગતો આપણને અહીંયા જોવા મળશે. આ વિદ્યાર્થીની વિગતોના આધારે અહીંયા જીપી, ઈપી અને એફપી એ આપણે અપડેટ કરી શકીએ છીએ. તો મિત્રો, બાલવાટિકા અને ધોરણ એકમાં આ રીતે આપણે નવી એન્ટ્રી કરી શકીએ છીએ. આશા રાખું છું કે આ વિડીયો આપને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરશો. Thank you.